ભલે વડીલ રાત્રેના ભલે વડીલ રાત્રેની પથારીમાં જઈ અને બેડરૂમમાં જઈને રડી લે, પણ સવારે ઉઠે એના મનમાં એક જ વિચાર હોય કે આખું પરિવાર મારાથી સુખી રહેવું જોઈએ, દરેકના મુખ પર હાસ્ય જોઈએ, કોઈના મુખ પર રુદન ના જોઈએ. સાહેબ, કોઈના મુખ પર રુદન ના જોઈએ. ભીષ્મએ દુર્યોધનને કહ્યું, બેટા એક વાત સાંભળ, તને મારી પર વિશ્વાસ નથી ને, એક કામ કર, આવતીકાલે સંધ્યાકાળે તારી પત્ની ભાનુમતીને મારા નિકટમાં મોકલજે, હું અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપી દઈશ. એટલે આવતીકાલે કૌરવોની જીત અને પાંડવોની હાર. અને કહે છે ને સાહેબ, તન કી જાને મન કી જાને જાને ચીત કી ચોરી, ઉસકે આગે ક્યાં છુપાએ જીશ કે હાથ મેં દોરી.
उसके आगे क्या छुपाए, जिसके हाथ में डोरी। जिसके हाथ में डोरी।
ભગવાન દ્વારિકાનાથ એકદમ ઉતાવળ કરીને પાંડવોના મહેલમાં આવ્યા. ભગવાને દ્રૌપદીને કીધું ચાલ મારી સાથે. દ્વારિકાનાથે ફાટલું ધોતિયું, ફાટલો જબો, માટે ફાડ્યું, હાથમાં લાકડી, હાથમાં લાકડી અને મંગલા ફામણી હાથમાં બત્તી. સમજાય? દ્રૌપદીએ કહ્યું, આ કેવું સ્વરૂપ? દ્વારિકાનાથે કીધું, બોલ બોલ કરીશ નહીં, આજના દી પૂરતો હું તારો નોકર, પણ જવાનું છે ક્યાં? પણ દ્રૌપદીએ વિચાર કર્યો, પૂછવું નથી. એક વાર પૂછવા રહી તો પાંચ દીકરા ગુમાવવા પડ્યા. અને જીવનમાં ધ્યાન રાખજો, ઘરમાં જે પણ વ્યક્તિ તમારું સારું ઈચ્છે છે, સત્ય ઈચ્છે છે ને તમારું કલ્યાણ ઈચ્છે છે ને, એની પર એટલો વિશ્વાસ મૂકજો કે જગત મારું અહિત કરશે પણ આ વ્યક્તિ મારું અહિત નહીં કરે. સાહેબ, હા, કરુણા થઈ. ભગવાન દ્વારિકાનાથ દ્રૌપદીને લઈને આવ્યા. એક વૃક્ષના નીચે ઊભા છે.
ભગવાને દ્રૌપદીને કીધું, સાંભળ, સંધ્યાનો સમય થાય છે, દાદા સંધ્યામાં બેઠા હશે, તમે જઈ અને આશીર્વાદ લઈ આવો. પણ દ્રૌપદીએ કીધું, કૃપાનાથ, જુઓ તો ખરા દુર્યોધને કેટલો મોટો પહેરો મૂક્યો છે, એક મગતરું પણ જઈ ના શકે એટલો બધો ભયંકર પહેરો છે. ભગવાને કે સાંભળ, માથે ઘૂમટો તાણીને જવાનું, અને કદાચ દ્વાર પર કોઈ દ્વારપાળ પૂછે કોણ છો, તો મોટેથી બોલવાનું દુર્યોધનની પત્ની ભાનુમતી, અને મનમાં બોલજે પાંડવોની પત્ની દ્રૌપદી. તો પ્રભુ જૂઠું બોલે દોષ નહીં થાય? ભગવાને કે એક વાર બોલેલું પાપ ભોગવી લેવાશે, પણ તારું કલ્યાણ થઈ જશે ને. અને જ્યાં દ્રૌપદી આવ્યા, છાવણીમાં પ્રવેશ કર્યો. દાદાએ ત્રણ આચમની જળ મુખમાં મૂક્યું, ચર્મચક્ષુ બંધ કરી ગૌમુખી હાથમાં લઈને માળાનો પ્રારંભ કર્યો. પણ ભાઈ, ખોટા માણસોની સાથે ગમે તેટલું રહો ને ગમે તેટલું રહો, પણ જે સાચી વ્યક્તિ છે ને, આપણે ન્યાય નથી આપી શકતા ને, એના માટે હૃદયમાં દુઃખ તો રહેશે, દુઃખ તો રહે. એટલે ભીષ્મને ખબર છે કે હું ખોટા માણસો સાથે જ છું, પણ સંકલ્પ કરી આંખ બંધ કરીને મનમાં પ્રાર્થના કરી, પ્રભુ સમય અને પરિસ્થિતિની મને ખબર છે, પણ મારી વિનંતી દ્વારિકાનાથ, તમે પાંડવોનું કલ્યાણ કરજો પ્રભુ. અને જ્યાં દ્રૌપદી વંદન કરવા જાય, દાદા હું આવી ગઈ છું. એટલે ભીષ્મના મનમાં એમ કે દુર્યોધનની પત્ની ભાનુમતી હજુ આંખ ખોલવા જાય તે પહેલા અખંડ સૌભાગ્યવતી ભવ. અને દાદાએ જ્યાં ચર્મચક્ષુ ખોલ્યા, ઓ તને, અરે દીકરી આવી કેવી રીતના? દાદા હું એકલી આવી છે. શક્ય જ નથી, હસ્તિનાપુરમાં કોઈ પણ દીકરી સંધ્યાકાળ પછી એકલી બહાર ના જાય. દ્વારપાળને પૂછ્યું, આની સાથે કોણ આવ્યું છે? દ્વારપાળે કહ્યું કે દાદા એનું કોઈ ચાકર નોકર જેવું આવ્યું છે, ત્યાં ઝાડની પાસે ઊભા છે.
દાદા સંધ્યાનો જલ મૂકીને દ્વાર પર આવ્યા. સેવકોને કહ્યું, જાઓ, એને કોઈ બોલાવે છે દાદા. દાદા એના કોઈ ચાકર જેવું છે. અંધારું છવાયું છે. ભગવાન દ્વારિકાનાથ આયા અને હળવે રહીને પૂછ્યું, કોણ? અને ભગવાને નિકટમાં ઉધેલા દ્વારપાલને કીધું, જરા બત્તી મોટી કરીને ફાનસ ઊંચું કર તો દાદામાં દર્શન થાય. અને જેવી બત્તી ઊંચી કરીને ફાનસ ઊંચું કર્યું ને એટલે દ્વારિકાનાથે કીધું, માય બાપ, એ તો હું તમારો કૃષ્ણ. દ્રૌપદી, બધાયનો ભરોસો થાય પણ કે છે
માત પિતાને કેદ મારા કી, માત પિતાને કેદ મારા કી, નંદ ઘરે આનંદ કરે, કૃષ્ણજી તારો, ઓ ઠાકુર તારો કોણ ભરોસો કરે?
કૃષ્ણજી
તારો કોણ ભરોસો કરે? ઓ માત પિતાને કેદ મારા કી, માત પિતાને કેદ મારા કી, નંદ ઘરે આનંદ કરે, ઓ વાલા તારો, ઓ કૃષ્ણ તારો કોણ ભરોસો કરે? કૃષ્ણજી તારો કોણ ભરોસો કરે?
છોગાડા તારો, છબીલા તારો, ઓ વાલા તારો કોણ ભરોસો કરે? માટે તો કહેવામાં આવ્યું સાહેબ, જેનો જેનો જન્મ દિવસે થયો છે.